vadodara બોટ દુર્ઘટના મામલે ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં પોલીસે આરોપી ધર્મિલ શાહ અને દીપેન શાહની ધરપકડ કરી છે. vadodara બોટ દુર્ઘટના મામલો, ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાનું નિવેદન. પોલીસે ધર્મિલ શાહ અને દીપેન શાહની ધરપકડ કરી છે. ફરાર થયા બાદ બંને આરોપી મુંબઈમાં ફરતા હતા. vadodara ખાતે વકીલને મળવા આવતા ચકલી સર્કલથી ઝડપાયા. બંને આરોપી પાંચ પાંચ ટકાના ભાગીદાર હતા. એફએસએલ રિપોર્ટમાં ઓવરલોડ તેમજ લાઈફ જેકેટ ન હોવાના કારણે ઘટના બની હોવાનું સામે આવ્યું. ફરાર આરોપીઓના વોરંટ મુજબ કાર્યવાહી ચાલુ છે. લેક ઝોનનો તમામ વહીવટ નિલેશ જૈન અને પરેશ શાહ કરતા હતા. નિલેશ જૈન અને ગોપાલ શાહ બંનેને રિમાન્ડ પૂર્ણ થતાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. ઇન્ટરનલ તપાસ ચાલુ છે. શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન પાસે રિપોર્ટ મંગાવ્યો છે.
હરણી લેકઝોન ખાતે જે દુર્ઘટના બનેલ હતી તેમાં આજરોજ બે આરોપી અટક કરવામાં આવેલા છે. આરોપી દીપેન હિતેન્દ્રભાઈ શાહ તેમજ આરોપી ધર્મિલ ગિરીશભાઈ શાહ બંનેને આજે અટક કરવામાં આવેલા છે. બંને આરોપીઓ મુંબઈ હતા અને ત્યાંથી વકીલને મળવા આવતા હતા ત્યારે આપણી ટીમે એ લોકોને ચકલી સર્કલ પાસેથી અટક કરેલા છે અને એ લોકોની પૂછપરછ ચાલુ છે. આવતીકાલે કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત બે આરોપીઓ પરેશ શાહ અને ગોપાલ શાહ બંનેના રિમાન્ડના સમય પૂરા થતાં આજે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા. કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. એફએસએલનો રિપોર્ટ આવી ગયેલો છે અને એફએસએલના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે બોટ ઓવરવેટના કારણે એમાં આ દુર્ઘટના ઘટી છે. આ બનાવનું કારણ ઓવરવેટ હતું, તેમજ બાળકોને જે લાઈફ જેકેટ પહેરવામાં નહોતા આવેલા તે પણ એક મુખ્ય કારણ જણાવેલું છે. આ ઉપરાંત લેક ઝોનના કોન્ટ્રાક્ટમાં જે નોટરી સમક્ષ આ કોન્ટ્રાક્ટ કરવામાં આવેલો હતો એ નોટરી પણ આજે પૂછપરછ કરવામાં આવેલી છે.
આ બંનેનું કેટલું
એફએસએલના રિપોર્ટમાં છે બીજું કંઈ વધારે મેડમ આ બે સિવાય?
કેટલું વજન હોવું જોઈએ, કેટલું હતું, આ પ્રકારની કોઈ વિગત?
બોટમાં કોઈ ક્ષતિ હતી?
બોટમાં ક્ષતિ બાબતે નથી કીધું એફએસએલે, પરંતુ જે કારણ આપણે તારણ જે પૂછ્યું હતું કે આમાં શું કારણ હોઈ શકે, એમાં એ લોકોએ કીધું છે કે ઓવરવેટના કારણે, એટલે જે બોટની ક્ષમતા છે એનાથી વધારે વજન એટલે વધારે બાળકો અથવા તો વ્યક્તિઓ એ લોકોએ બેસાડેલા હતા, એના કારણે આ બનાવ બન્યો છે એવું એફએસએલનું કહેવું છે.
આ બંને જે આરોપી પકડાયા છે એમની પાર્ટનરશિપ કેટલી હતી?
બંને આરોપી પાંચ પાંચ ટકાના ભાગીદાર છે, એટલે દસ ટકા એ લોકોની પાર્ટનરશીપ થાય છે બંનેની ભેગી થઈને.
બાકીના જે આરોપી છે એમને લઈને શું કાર્યવાહી?
એ બાકીના જે ચાર આરોપીઓ છે એ ચાર આરોપીઓ માટે સિત્તેર સિત્તેર મુજબનું વોરંટ મેળવી લેવામાં આવેલું છે અને આગળ એમની પ્રોપર્ટી માટે એટેચ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
એ પ્રોપર્ટી કયા સંજોગોમાં ક્યારે સીલ થાય?
સિત્તેરના વોરંટ મુજબ જ્યારે આ વોરંટની બજવણી આપણે કરીએ અને એ ન હાજર થાય તો એના એક મહિના પછી કોર્ટમાં કાર્યવાહી કરી અને એમને પ્રોપર્ટી એટેચ કરવા માટેની જે પ્રોસિજર છે કોર્ટમાંથી થાય છે એ પ્રોસિજર શરૂ કરવામાં આવશે.
જેના ચૌદ આરોપી પકડાયા છે એમની પૂછપરછ કંઈ ખુલાસા થયા છે, જાણવા મળ્યું છે?
તમામ આરોપીઓને અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી છે, ક્રોસ પૂછપરછ બી કરી છે અને સાથે રાખીને પણ પૂછપરછ કરી છે. અને અમને ગુનાના કામે જે જાણવા મળ્યું છે એ પ્રમાણે આ તમામ વહીવટ પરેશ શાહ અને નિલેશ જૈન કરતા હતા અને હજી બીજા આરોપી આવશે ત્યારે અમને વધારે ખબર પડી શકશે.